jay swaminarayan. તારીખ સોળ ત્રણ બે હજાર પચીસ, ફાગણ વદ ત્રીજ, રવિવાર. સર્વાવતારી સર્વ કારણના કારણ સર્વના નિયંતા પરમ કૃપાળુ શ્રીહરિ સંતો પાર્ષદો સાથે ભુજથી સિદ્ધપુર મહાશિવરાત્રિનો સમયો કરવા માટે ચાલ્યા. તે ભચાઉ, વાંઢિયા, માળિયા થઈ મચ્છુ કાંઠેના શહેર મોરબી પધાર્યા. હરિભક્ત ભટ્ટ અભયદાસની વખારમાં ઉતર્યા. તે ભટ્ટના વાણોતરે થાળ કરીને શ્રીહરિને જમાડ્યા. ત્યાં ત્રણ દિવસ રહીને કથા વાર્તા દર્શનનું સુખ આપીને ત્યાંથી શ્રીહરિ ચાલ્યા. તે દેવળિયા, હળવદ, ધાંગધ્રા, મેથાણ થઈ સિદ્ધપુર પધાર્યા. ત્યાં શ્રીહરિના દર્શન યોગથી ઘણા મુમુક્ષુઓને શ્રીહરિની ઓળખાણ થઈને આશ્રય કરી શરણે થયા. મોરબી શહેરમાં પવિત્ર સદાચારી ચાવડા પરિવારમાં શ્રીની શ્રીજીના અનાદિ મુક્ત બેચર ચાવડાનું પ્રાગટ્ય થયું હતું. સત્સંગનો રંગ વારસામાં હોવાથી બેચર ચાવડા પોતે બાળપણથી સત્સંગના રંગે રંગાયેલા હતા. એમને સંતાનમાં ત્રણ પુત્રો ભીમજીભાઈ, ખીમજીભાઈ અને ખેંગારભાઈ હતા. બેચરભાઈ શ્રીજીની કૃપાથી વ્યવહારે સુખી હતા. પોતે ગૃહસ્થાશ્રમમાં રહ્યા છતાં સંસારથી અલિપ્ત હતા ને મનમાં શ્રીહરિની અખંડ સેવામાં વિતાવવાનો દ્રઢ ઠરાવ હતો. તેથી પોતાના પિતાને નમ્ર ભાવે વાત કહી. આથી તેમના પિતાએ તે વખતે સમજણપૂર્વક વિચારીને હા પાડીને પોતે પુત્ર બેચરને સાથે લઈને ગઢપુર પધાર્યા. શ્રીહરિ લીંબતરુ નીચે સભામાં વિરાજ્યા હતા. તે સભા પૂરી થઈ ત્યારે મહારાજ પોતાના આસને પધાર્યા. ત્યારે આ ગરાસિયા રજપૂત પોતાના દીકરા બેચરને લઈને મહારાજ પાસે આવ્યા અને પ્રાર્થના કરી કે હે મહારાજ, આ મારા દીકરા બેચરને કૃપા કરીને તમારી અંગત સેવામાં રાખો. શ્રીહરિએ તેમને ભગુજી રતનજી સાથે બેચરભાઈને સોંપ્યા. ભગુજીએ પણ એમને પટ્ટાબાજી શીખવાડી. ખુદ મહારાજ પોતે તલવાર, ઢાલ, ભાલો, લાઠી વગેરે શસ્ત્ર વિદ્યા શીખવાડતા. તે પ્રસાદીની આપેલી તલવાર હાલ એમના વંશજ પરિવારે વડતાલ મંદિરને સૌના દર્શન અર્થે અર્પણ કરી છે. એભલ ખાચરે વિક્રમ સંવત અઢારસો એકોતેરની સાલમાં દેહ મૂક્યો. દાદા ખાચરનું ગરાસનું ગામ માંડવધાર હતું. તે જમીનનું દબાણ ભડલીવાળા ભાણ ખાચરે કરેલું. તે વ્યવહાર કારણથી મહારાજ ઉપર એને બહુ શત્રુતા થયેલ, પરંતુ મહારાજના પાર્ષદ ભગુજી બહુ શૂરવીર હોવાથી તેનો કશો ઉપાય ચાલતો ન હતો. સંવત અઢારસો ત્યાસીની સાલમાં ભડલીના ભાણ ખાચરે ખબડ અને મતારા નામના બે ભાઈઓને કહ્યું કે હું તમને બસે વીઘા જમીન આપીશ અને સહાયમાં બસો માણસો આપીશ. આમ પ્રમાણે કરવાની ખબર અને મતારાએ હા પાડી.
પછી પોતે અભિમાનમાં બડાશ મારી કે ભગુજી તો અમારા આગળ મચ્છરિયા જેવો તુચ્છ છે, એનો શો ભાર છે? એ વખતે ભગુજી આદિ બાર પાળાઓ ભગુજી, મોનાજી, કેસરજી, રતનજી, મિયાજી, વીરોજી, દેવોભક્ત, જોરાજી, ભીમોજી, ગુમાનજી, બેચર ચાવડો, ઝાલમજી તેના રક્ષણ માટે રાત્રે ગયેલા તે ત્યાં સૂતા હતા. આ વાતની ખબર આ વાતની ખબડ તથા મતારાને જાણ થતાં ખબડ અને મતારો બસો માણસો સાથે લઈને આવ્યા. પછી સામસામો ભેટો થતાં ખબડ બોલ્યો કે ભગુજી ક્યાં છે? ત્યારે ભગુજીએ કહ્યું કે એ હું આ ઊભો, તારે ઘા કરવો હોય તો પ્રથમ ઘા કર. ત્યારે ખબડે બહુ બળથી ઘા કર્યો, તે તલવારથી ભગુજીને જનોઈ વાઢ થયો ને તરત લોહી ધક ધક નીકળ્યું ને તરત જ ભગુજીએ ખેંચ્યું જોરથી વીંટીને બાંધી દીધું ને ડાબા હાથે જોરથી ઘા કર્યો તે તલવારે ખબડ અને ઘોડી બંનેને કાપી નાખ્યા. મિયાજીને શૂરીરપણું આવવાથી ઢાલ છોડવાનું ભૂલી જવાથી કાંડું કપાઈને હેઠું પડ્યું તેની પણ ખબર રહી નહીં. અને બેચર ચાવડો તો શૌર્ય વેશથી ઘા ઢાલમાં ઝીલતો જાય ને પટ્ટો ખેલતો જાય અને ભગુજીની રક્ષા પણ કરતા જાય અને આગળ સામાને મારતો જાય. આ રીતે બાર પાર્ષદોએ બસોને ઘાયલ કર્યા. બેચર ચાવડાને તો મહારાજે પટ્ટો રમવાનું શીખવાડેલું હોવાથી પોતાને તો લગાર પણ ઈજા આવવા દીધી નહીં, ઉલટા કેટલાયને મરણને શરણ કર્યા. તેમાં મતારો જીવ લઈને નાઠો. ગઢપુરમાં મહારાજને એ ધીંગાણાના સમાચાર મળવાથી દરબારમાં સૌને લાવીને પાર્ષદોને ખાટલામાં સુવાર્યા અને ઘાયલોની સેવાની તમામ વ્યવસ્થા પોતે કરી. મહારાજ બોલ્યા કે પાર્ષદોને અત્યારે મરવાનું હશે તો પણ આ સમયે મરવા નહીં દઉં. કાળનો શો ભાર છે કે મારા પાર્ષદોને કાંઈ કરે? એમ પોતાનો ઐશ્વર્ય પ્રતાપ જણાવીને પાર્ષદોની કાળથી સર્વથા રક્ષા કરી. વળી વૈરાગીઓના ટોળા અને અનેક વિરોધી મતવાદીઓ તથા શક્તિપંથી સુબાઓ વચ્ચે ભગવાન શ્રીહરિ છૂટથી ફરતા, ત્યારે તેમની સેવામાં કાયમ ભગુજી, બેચર ચાવડા, રતનજી ઉઘાડી તલવારે અને ઊભા પગે રાત દિવસ હાજર રહેતા. પોતાનું જીવન પ્રભુ શ્રીહરિની સેવામાં સમર્પણ કરી દીધું હતું. જેમ દેહને છાયા અનુસરે તેમ બેચર ચાવડાને મહારાજની ભક્તિની સાથે સાથે મહિમાની સેવા બજાવતા. આથી બેચર ચાવડાને મહારાજે અતિ આશીર્વાદ આપતા હતા કે તમારી સાત પેઢીના વંશવેલીનો અમે છેલ્લો જન્મ કરશું, તમારા ગોળાનું પાણી પીશે તેનો પણ છેલ્લો જન્મ કરશું. આમ શ્રીહરિએ એમને અભય દીધેલો. હાલ પણ એમના વંશજ પરિવારમાં શ્રીહરિના મૂઢપણાનો દ્રઢ સત્સંગ છે. અસ્તુ. jay swaminarayan. સત્સંગ સાગરના મોતીમાંથી.